દેશના એક ભૂતપૂર્વ સૈનિકે કહ્યું હતું કે દેશનું રાષ્ટ્રગીતમાં કટ્ટરપંથી રાષ્ટ્રગીત બદલવાની માંગ કરી રહ્યા હતા આ દરમિયાન દેશની વચગાળાની સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે દેશનું રાષ્ટ્રગીત બદલવાનો તેનો કોઈ ઇરાદો નથી બાંગ્લાદેશ જમાત એ ઇસ્લામીના ભૂતપૂર્વ અમીર ગુલામ આઝમના પુત્ર રાષ્ટ્રગી ટિપ્પણી કરી સાથે જ ભારત પર આરોપ લગાવતા કહ્યું કે રાષ્ટ્રગીત અને બંધારણ બદલવાની માંગ કરી હતી ખબર ચેનલ કોઈબી ખબરો